ફાઈલ તો મૂકી દીયો ફરતી એટલાં કાઢી જાવ આ દાડા જે કાઠલા મારા હામાં બાપ એટલે સમજી ગયો તમારે ગ્રામ સભાનું આયોજન કરવાનું બોલવાનું નઈ તારી આડે તારા બાપ નઈ દે તારો દાદો હોય તો કઈ દે તારે મારી આડે લાબી દીટી ન કરવા ની નઈ કહે હર અમે મારા બાપ લગી પૂગોમાં હું વાત કરવાય હું પીપડી ગામની રહે બોલવાનું નઈ જવા દે

ગામની સ્ટ્રીટ લાઇટ ને બંધ છે ચાલુ થાય કે નહીં થાય આઠ લેમ્પ બંધ છે એ આગડી સારી આગડી કોમી શું સાવા દે અરે આઠ લેમ્પ છે મે ગણાયવા નથી કરવું જા નથી કરવાની ને ગામની સફાઈ કઈ રીતે કરું જા નહીં થાય નહીં થાય પાવર થી ગયો હો હા જા તર જા જા હું એલા હા ન કર આ રૂપક જવાબ દેજો તમે ના આવો કે આવતો ન બીજી ભેજો ના પણ ઓ ભાઈ હું તમને કેવા માંગો આવો ભેગો આવતો એટલે તમે ગમે દબાવો એમ કે ભાઈ આવો ને મારે તમારે બોલે વ્યવહાર ની જવા દીધું તો બોલે વ્યવહાર વાત નથી તમે અમારા ઉપર ઉપકાર નથી કર્યો જી સી કેવા આવ્યો હે ક્યાં છો ચાર પાંચ જણા આવો ત્યાં જે વારો છે એ બધા ભક્તિ પીપી નો થાય ને આજ પૂરું કરો ભોસડી નાનો આવો મને કયો હો તમે મને આવો આવો તો આવો ને ચાર વારો ચાર પાંચ આવો આવો એની માને જતે થી આવો તો મને ગાઈડ દીધી ને તમે માં આવો મને ગાઈડ દીધી ને માં હું 玩到了。